એક યુટ્યુબર ટ્રેનમાં ટ્રાવેલ કરી રહ્યો હતો, તો એણે ટ્રેનમાં જે બધી વસ્તુઓ મળે, પાણીની બોટલ, ચા, નૂડલ્સ એ બધું મંગાવ્યું, તો એના ચાર્જ વધારે વસૂલવામાં આવતા હતા. એની ફરિયાદ કરી તો આ મુસાફરને કોચની અંદર માર મારવામાં આવ્યો. નમસ્કાર. ભારતીય રેલવેમાં મુસાફરો સેફ નથી એવા એક સમાચાર સામે આવ્યા છે. એક યુટ્યુબર ટ્રેનમાં ટ્રાવેલ કરી રહ્યો હતો, તો એણે ટ્રેનમાં જે બધી વસ્તુઓ મળે, પાણીની બોટલ, ચા, નૂડલ્સ એ બધું મંગાવ્યું, તો એના ચાર્જ વધારે વસૂલવામાં આવતા હતા. એની ફરિયાદ કરી તો આ મુસાફરને કોચની અંદર માર મારવામાં આવ્યો. જોકે રેલવેએ આ કેટરર્સની સામે મોટા પગલાં લીધા છે, તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. વિશાલ શર્મા નામનો એક યુટ્યુબર ઋષિકેશથી શ્રી માતા વૈષ્ણોદેવી જવા માટે કટરા સ્ટેશન તરફ જઈ રહ્યા હતા, ત્યારે હેમકૂટ એક્સપ્રેસની અંદર એવો મુસાફરી કરી રહ્યા હતા. હવે વિશાલ શર્માએ ટ્રેનમાં પાણીની બોટલ મંગાવી, ચા મંગાવી અને નૂડલ્સ મંગાવી, તો એના જે રેગ્યુલર ચાર્જ હોય એના કરતાં વધારે ચાર્જ વસૂલવામાં આવ્યા. આઈઆરસીટીસીએ રેલ નીર માટે 15 રૂપિયાના ભાવ ફિક્સ કરેલો છે કે 15 રૂપિયાથી વધારે નહીં લેવાના, પરંતુ બોટલના 20 રૂપિયા વસૂલવામાં આવ્યા. એ ઉપરાંત જે દરેક આઇટમો હતા એમાં 10-10, 20-20 રૂપિયા વધારે ચાર્જ કરવામાં આવ્યો. તો વિશાલ શર્માએ રેલ મદદની એપ પર ફરિયાદ કરી અને જ્યારે ફરિયાદ કરી તો રાત્રે કેટલાક માણસોએ, જ્યારે સ્ટેશન પર ટ્રેન ઊભી રહી તો કેટલાક માણસો એમની સીટ ઉપર આવી અને એમની સાથે બૂમાબૂમ કરી અને બબાલ કરી અને એમને નીચે બોલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જ્યારે વિશાલ શર્મા નીચે નહીં ગયા તો જે બધા ટોળું હતું એ એમને ટાંગ પકડીને નીચે લઈ આવ્યું અને એમની સાથે મારામારી કરી. આ બધા જે ઘટના છે એનો વિડીયો વિશાલ શર્માએ ઉતારી લીધો અને એ પછી આખી ઘટના બની ગઈ પછી પણ એક આખો વિડીયો ઉતાર્યો અને પોતાના જે કપડાં ફાડી નાખવામાં આવ્યા હતા, એમને જે શરીર પર ઈજા થઈ એ બધી બાબતો એમણે વિડીયો બનાવ્યો અને એક્સ પ્લેટફોર્મ ઉપર અને યુટ્યુબ ઉપર આ વિશાલ શર્માએ વિડીયો પોસ્ટ કર્યો અને સાથે સાથે રેલવેના અધિકારીઓને પણ ટેગ કર્યા. આ ઘટનાથી એક વાત એ વાત સાબિત થાય છે કે હમણાં છેલ્લા ઘણા સમયથી આ એક બહુ જ સારી વાત છે કે તમે રેલવેની અંદર કંઈ પણ વસ્તુની તમારે ફરિયાદ કરવી હોય તો તમને એપ થ્રુ તમે ફરિયાદ કરી શકો છો અને ક્વિક તમને રિસ્પોન્સ બી મળે છે. સફાઈની બાબતે ફરિયાદ કરવી હોય, આવી રીતના ચાર્જ વધારે હોય કે સિક્યુરિટીનો ઇસ્યુ હોય તો ઇમિડિયેટ રિસ્પોન્સ તમને મળે છે. તો આ વિશાલ શર્માએ જે વિડીયો પોસ્ટ કર્યો તો રેલવેના અધિકારીઓએ તરત જ એક્સ એક્સની પર પોસ્ટ કરી અને વિશાલ શર્માની માફી પણ માંગી અને એમ કીધું કે જે કેટરર છે એની સામે 5 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને એની સામે એફઆઈઆર પણ કરવામાં આવી છે અને હવે તપાસ કરવામાં આવશે તો તપાસમાં જે સામે આવશે એ કડક પગલાં લેવામાં આવશે એવું રેલવે અધિકારીઓએ કીધું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.